નથી હું કરું છું છું ને લગાડવા મારા જ પણ ભજન ગાવું એના કરતા સમજવું અઘરું છે સમજવા કરતા કરવું અઘરું છે કરવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો જીરું બધા કરતા અઘરું છે ભજન સી જુદી બાબત છે ભજન એમને સમજાય એવી વાત જ નથી એક વાણી કે છે રામ કિસી મારે રામાયણમાં શું લખ્યું છે કે રામણ ને કોઈને માર્યો વાલી ને કોઈને માર્યો રામાયણ કે છે તો ખોટું તો આપણે કહેવાય ને ખોટું તો આધુનિક યુગ છે ખોટું હાલવાનું મારે છે એ વાત એ પાકી છે નથી મારતું એ વાત એ પાકી છે ને આના માટે સદગુરુ જોવે એમ નામ સમજાય જાતું હોય ને તો તમે અમને બોલાવ હોય ને તમને મજા આવે તો કે મજા આવી મજા આવી હવે તમને એમ કે ભારે મજા આવી ભારે મજા પણ યાદ કરી રહ્યું કે યાદ ન રહ્યો ઓરે ઓરું એના માટે ઠામ બનવું પડે હમણાં કીધું ને ચિત્ની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુંમડાની રોજ ને તાટિયા તાવ ની તાટ એટલું માલકુરથી આવે આ એવી નાની હોય ગુંમડું હોય ને ગુંમડું દવા લગાડવાની હોય ઉપરથી મટે માલપાથી ભજનનું એવું છે જેવું ચાર પાંચ વર્ષ જેવું થયું છે લગભગ આબિદ મીરનો મીર મારો પ્રોગ્રામ હતો અહિયાં બાપુ આજ આખી દુનિયામાં મને જોવે છે ને વિદેશ જોવે છે મારા વિટિયા કિયો કે ફેસબુક માં કયો ઇન્સ્ટાગ્રામમાં કયો જેમાં કહ્યું એમાં બધા દુનિયા સાંભળે છે ને એ મારો પેલો વિડીયો બાપુ આ દાદા એ મોકલો છે આખી દુનિયા સાંભળે છે મારા માથે આટલો બાપુ દાદુ નો દાદા નો પ્રતાપ છે એટલે ભજન નું છે ને એ હું રહેતો હોય મારા ગામ માં પણ બાપુ દાદા એ પાંચસો એક પ્રોગ્રામ કર્યા બધે ધર્મ ના સ્થળે છે ભજન કર્યા છે બધા ધર્મ ના સ્થળે છે શિવ ના મંદિરે કર્યા છે રામ ના મંદિરે કર્યા છે હનુમાન ના મંદિરે કર્યા છે આ દાદાને જ કેમ નક્કી થયું કે આનો છેડો પોગાડી દઉં ઠેઠ તો હું એમ કેવા માંગુ છું મારા ગામમાં હું આવીને એના કાલા વાલા જે મેં કર્યા એમાં જો આટલું મારું એ ધ્યાન રાખતું હોય તો બાપ તમે આટલું બધું આયોજન કરો તમારું આ ધ્યાન ન રાખે એની બાબુ સુરતા સુરતા ટકવી જોવે સુરતા કોઈ સુગડ સમેટે સાહેબ ઘટમાં બેઠે તીર્થ વ્રત બહુ કરે જાય બદરી ને બેઠે ઈ પડ્યો ને આ ગોતે ને ગોતે શેટે શેટે બાર વાસના બહુ ફેલાવે નજર કરે ની નેઠે આદલ તો અંતરમાં માં રહે છે મારા બાપ ભજન કરો તો બેઠે એમાં તમારો આવડો મોટો મંડળ છે એમાં બાપુ બધા હરખા હોય કોક વધારે મહેનત કરતો હોય કોક ઓછી કરતો હોય કોક ડાયો હોય કોક થોડો ગાંડો હોય પણ એને હલવી લેવાય અને એકતા છે ને ત્યાં સુધી બાપુ દાદો છે ને કોઈ દી તમારે ખીલી ખટકો ગેરંટી છે એક તમે લખી લેજો કાળમીઠ પાણો હોય ને આમ રાખીને પછી ઘણ મારો ને શેણી ઠેકીને નીકળી જાય પણ પણ તૂટે નહીં બહુ મહેનત કરીને પછી એને તોડો અને એને તિરાડ પડે એમાં માટી ભરાય પછી માટી ભરાય ને પછી એમાં લાપડું મજા કરે સમજી લેજો કે તમારા જે તિરાડ પડે તે રાકા આવીને મજા કરી જશે તમારી બાપુ આપ્યું લીલામ થઈ જાય

દાણા જોવાનું તો તમે જોવો તો ગામો ગાય ભાલે છે બોલો એની અહીંયા વારો નથી આવતો તમે જોવો તો આપણે એમ કે માતાજી તો હજુ હજુ ઉભી છે આપણે અમુક અમુક તો કે અહીંયા ગમે અહીંયા આવો ને એટલે કે ગમે રોગ મટી જાય મેં કીધું આ વેલા મોડા દવાખાના ને તાળા મારવા જોઈશ હું એટલા માટે કહું છું કે આ ધર્મ ધર્મના કાર્ય છે ખોટા છે એ મારી વાત નથી પણ હું કેવા એ માંગુ છું કે આટલું બધું ધર્મ થાય છે આટલા બધા માણસો દાન માં રૂપિયા આપે છે પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે છે તો હું કેવા કેવાય માગુ છું કે બગાડ કા ન અટકતો આ દુનિયામાં બગાડ તો કઈક અટકવો જોઈએ ને આ ખોટું છે એમ તો આપણે કહેવાય નહીં તો બગાડ કેમ નથી અટકતો કઈક માલ પાતું એવું નથી લાગતું ખોટું આપણે કોઈને ને કેવાય ને આ દૂપિયા આપે ને બાપુ એની જે હોય ને લાખ રૂપિયા આપે એની જે જ હોય પૈસા તો બધા બાપુ જાડવી થી કોઈ ને આવતા નથી ઈ સો ટકા ની વાત છે પણ કઈક બાપુ મારી મા બાપ ની સેવા કરો વ્યસન થી થોડાક આગાર્યો અને ભાઈ કુટુંબમાં મેળ રાખો બસ મારો નાથ બાજુ ગાડી આઈકા જ કરશે આપણે કઈ હલાવતા આ છે ને ઘણા એમ કેતો એ કર્યું એ કર્યું દાદો ભેગો હોય તો તમારું મારું આમાં ડાળી નથી આવે એવું દાદાની કૃપા વગર બાબુ કોઈ પણ ધર્મનું કાર્ય હોય શિવનું હોય રામનું હોય કૃષ્ણનું હોય પણ એની હાજરી ન હોય ને બાપુ માણાએ હોય ને રૂપિયા હોય ને સાધન હોય વાહન હોય નો થાય બાબુ કોઈ જો પાવર ની વાત કરતો હોય તો ખોટી વાત છે ઈશ્વર જેથી તમારી ભેળો હોય તેથી બાપુ ખીલી ખટકો ન થાય ને આવા માંડવા ઉપા રહે આ પાવર થી નો રહે ઘણા એમ કીધું મેં કર્યું મેં કર્યું તું આવ્યો તેથી નામ નથી લખાવ્યું એક વાર જા તેથી નથી લખાવ્યું એક તારું નામ નો લખાવ્યું એક તું શું આ માંડવા ઉભા રાખી એક તો અરે માણસ નું જીવન છે ને અમૂલ્ય મળ્યું છે મને તો એમ થાય મોજ કરી લ્યો આમ માળવા ફૂલ થઈ જાવ કઈ કરવાની જરૂર નથી આનંદ કરો પાંચ નામ ભગવાનના લેવાય તો લ્યો મા બાપ હોય ને તો એને હારો બે એમ રોટલો દો જિંદગીમાં કઈ ન કરવું પડે મા બાપ ના આશીર્વાદ છે ને વિધિ ના ચકડા ફેરવી નાખી આપડી ગેરંટી

અને એમાં એ તમારા થાનનો જ ખટારો આખતો તો ખટારણનો ડ્રાઈવર આ જેવી રીતે પહોંચ્યું હોય તમને તો તમને આકડા નીકળતામાં ખટારણના ડ્રાઈવરની કિંમત કેટલી હોય ખટારણ ડ્રાઈવરનો ઓગણમી કોમ કહેવાય એ અઢારમી કોમ નો આવે ઈ ઉપર વહી જાય અને ખટારણ ડ્રાઈવરને કોઈ પાણી નો પાવે ખટારણ ડ્રાઈવરની એટલી વેલી આખું હિન્દુસ્તાન રખડી આવું એક રાજ્ય મારું જોયા વગીનું બાકી નથી

શિકંદરને એમ થયું કે હું આ દુનિયા છોડીને જાઉં અને આ દુનિયા છોડેલા દુનિયા છોડીને જતી જાવ ને ખુદાના દરબારમાં જાવ ને તેથી મારે ખુદાને કેવું છે કે એય ખુદા મને ફકીર જેવી મોદ દેજે આવી મને મસ્તી દેજે આવું મને જીવન દેજે અને પછી જે ફકીર બોલ્યો ને બાપુ ઈ જીવનમાં ઉતારવા જેવું છે ફકીર કહે છે શું ક્યો છો એ કે હું આ દુનિયા છોડીને જે જાઉં ને તે મારે ખુદાના દરબારમાં કેવું છે કે ઓલા ફકીર જેવી મને મોજ દે આવી મને મસ્તી દે તો પછી ફકીર કે હવે કેદી તમે મરો કેદી ખુદા ને ખુદાને હેરાન કરવા આન કૂતરો બેઠો તમે જમાવો મોજ અત્યારે ચાલુ થઈ જાય આ ફતે છે આપણે વાતું જ થાય છે કરણ શું લઈ ગયો રાવણ શું ગયો ને બીડી પૈસા તો મેલ છે ને લાવો એક બીડી ઉખાડી લે આવો ને એક જોડી વાતો થાય છે મારા રામ દેવા વાળા દાતારો જે દે છે ને એને કઈ હબાકોને કઈ ઘટ્યું નથી પણ દાન કરવામાં ખૂટી એવા દાખલા છે તમે ભાડ્યા હોય કયો મને કોઈ દી મારો નાસ બાપુ કોઈ નો તમે અહીંયા હજાર તો ઓલો તમારે અહીંયા પાંચ કામ થતું તો દુનિયામાં પૈસા દેવાનું બંધ થઈ જાય રામ

સમય કરાવે સમય થી કોઈ મોટું નથી અને અહમ જેવી તમારા માં કરે તેથી એક અભ્યાસ કરી અને આખી દુનિયામાં વિચારવા નીકળે અને એકો એક રાજવાડામાં જાય અને રાજાને વાત કરે કે તમારી પાસે કોઈ વિદ્વાન બ્રાહ્મણ હોય સાધુ હોય કોઈ જ્ઞાની પુરુષ હોય મારી સામે સત્સંગમાં બેહાડો

ફરતો ફરતો જામનગર શેઠ આવે જામનગર દરબાર ને વાત કરી કે હું આવી રીતે પંડિત છું કાશી થી ભણીને આવ્યો છું મારા સામે કોઈ પણ બેહારો અને ઈ જો મને હરાવે તો મારી આ બધી ગાયો તમને દઈ દઉં અને હું જો હરાવું તો મને એક ગાય તમારો સોનાની ને દેવાની રાજા કે કાય વાંધો ને મારે જેટલા રોટલા કૂટે છે આમાં મને ખબર તો પડે કે જેટલા વિદ્વાન છે ઈ

ગરીબી ભોયડો લઈ ગઈ છે મેલા ગેલા લુગડા છે અને કઈ જાતનું નું વેદ નું શાસ્ત્ર નું પુરાણ નું કોઈ જ્ઞાન નથી અને રાજા ભાઈ આવીને કીધું કે મેં એવી વાત સાંભળી છે કે પંડિત આવ્યા છે તો કે હા તો કે એના સામે મને સત્સંગમાં બેહાડજો ને રાજા કે કાશીનો પંડિત છે આ તારી ઘોડે કઈ આંકડા મૂળિયા નથી કાઢો ખેતર આયા નો બે નાનું તારું કઈ નો એ કે પણ મને બેહાડજો હું નહીં આબરું જવા દઉં મારો નાથ આબરું નહીં જવા દે

એને બિહાડ્યો પંડિત મિંડો દે હાથ કાઢવા ઈ કે તમે મારી સામે સત્સંગમાં માં બે આવાના ઈ કે હા મને જેવું તેવું આવડે ઈ કે હું પૂછીશ તો તમને જવાબ નહીં આવડે પણ તમે પૂછો મને બોલો સારંગ તરીકે કામ થઈ ગયું એટલે સારંગ તરીકે પૂછું તો કે હા ઈ કે આડી વાગે ઉભી વાગે વાગે કાપી નાખી બાળ્યા પછી બોલે નહીં સારંગ તરની સાખી આનું શું થાય મને કહો પંડિત બાપુ ઘુમરે સડી ગયા એ કે ફરીને કયો તો કે આડી વાગે ઉભી વાગે વાગે કાપી નાખી બાળ્યા પછી બોલે નહીં સારંગધર સાખી પંડિત ગયા તું મારું બધું ચય ન થયું અને સારંગ ધરી કે આ હું મારો વાસુકી દાદો બે જાણે છે બેટા મારા તારે મથું અહીંયા જડે તો બામણ બામણ મટી જવું કે ઘણા ઘૂમરા માર્યા પણ આ જડે ખિસા નો ભેદ હોય જડે કોઈન ભાઈ ઓલા પંડિતે બાબુ ગાયો નો ઢગલો કરી દીધો કે આ ગાયો બધી અને બાબુ સીટીયુંણ રાડ્યું ને દેખરા આગળ આપણો બામણ કામ કરી ગયો આપણો બામણ કામ કરી ગયો રાજા રાજી થઈ ગયા ગાયો બધી આપી દીધી પછી પંડિતે રાજાને કીધું કે બીજું બધું ઠીક પણ તમારા આ महाराज ને એટલું તો ક્યો કે આજે મે બોલ્યા એનો જવાબ શું રાજા બ્રાહ્મણ ને કે તમે જે બોલ્યા એનો જવાબ શું કે એમને કોઈ ખોના ને આપણને આપે તો કઉ એ કે પણ હવે એ બિચારો પંડિત છે એ કે પણ એ બધે ઉઘરાવતા આવ્યા છે તો આપડે એની પાસે લેવાનું શું વાંધો પંડિત ને બાપુ વાઇટો હોય તો લોહી નો નીકળે એવો કીને પણ એ કે ભાઈ ને આપણે તારે જોતી છે હું તને એક વધારે ની ગાર આપી પણ તું આનો જવાબ દે તો કે આમાં કઈ છે નઈ મેં કીધું આડી વાગે ઉભી વાગે વાગે કાપી નાખી બાળ્યા પછી બોલે ને સારંગ તન ની કે બોડી મારા ખેતર માં નકરી છે મોળિયા કાઢી કાઢીને મરી ગયો કે આ બોયડી તમે જીનપા જાઓ વાગે કાપો તો વાગે એને દિવાળી મૂકો તારાજી હખણી રે કે આ તમારા વેદમાં શાસ્ત્રમાં આવે હવે આ તમને કો અહમ ટાળવું હોય તો નાનો માણા ટાળી દે ને કોઈ જો એમ કેતું હોય ને કે હું આ દુનિયામાં હોશિયાર છું ના મોટા હતા માયપતિ ગજબ હતા ગંભીર સબળ જેના શરીર મહાને દીઠા મેકરણ હારા હારા બાપુ આ દુનિયા છોડીને વીવાઈ ગયા છે એમ તમારે મારે આ દુનિયા છોડવાની છે પણ તમને મને એક માણસ નો અવતાર મળ્યો છે ને બાપુ આનંદ કરી લેજો મોજ કરી લેજો બાકી કઈ છે એની વાતમાં એક એક બે ભજન એક આપણે પ્રફુલ ભાઈ આપણે સાંભળવાના છે પણ બે ભજન એક કરી લઉં કારણ કે અને એક બીજી વાત કરું પ્રફુલભાઈ જોશી ને પાંચ તારીખ પાંચ ને પાંચ તારીખ પેલા મહિને આપણો આજ મહિને ની પાંચ તારીખ એમનું સોના ચેન રાજકોટ થી મુંબઈ અમદાવાદ પ્રોગ્રામ માં ને એમનો ચેન પડી ગયો છે એમને મોબાઈલ માં જાહેરાત કરી છે કોઈ વાયા વાયા કોઈ આપણા હગા ને કદાચ કોઈ વાતચીત કરે તો એનો સંપર્ક કરી અને પ્રફુલભાઈ જોશી મને વાત કરી દોઢ તુલા ચેન એટલે લાખ લાખ રૂપિયાની વાત એટલે એટલે કેવાની જાહેરાત બાકી વાયા વાયા કોઈ કે અમને આ જગ્યા એક ચેન જડ્યો તો હવે એને ખબર ન હોય કોનો છે કદાચ એનો દઈ દેવાનો હિસાબ હોય તો આ વાત થઈ હોય તો કઈ વાયા વાયા વાત થયેલી હોય તો આપણે અહીંયા પ્રોગ્રામમાં ખાખરાડી મળ્યા હતા આવી રીતે વાત હતી તમારે દેવાની ગણતરી હોય તમે કઈ કોન્ટેક કરાવી દે એટલે એમનો ફોન નંબર એ મોબાઈલમાં છે હમણાં બે એટલે તમને નંબર આપશે એટલે કદાચ જો કઈ મારો નાથ કોઈક ખરાબ માણસના હાથમાં ગયો હોય તો કદાચ આવી જાય કારણ કે આ બધી વસ્તુ અઘરી છે અને માણસ છે એ અઘરી છે આવ્યો તો હશે છે જ કોટના હાથમાં તો આવ્યો જ હોય ને કે કઈ કઈ જમીન તો ન ખાઈ ગયો એટલે દેવો નો દેવો એ તો એના મોજની વાત છે પણ એક બ્રાહ્મણ અને એનું હૃદય નહીં પણ આપણે ત્યાં કોઈ લીધો નથી ને એની વાત નથી પણ કહેવાનો મીનિંગ છે વાયા વાયા કોઈ વાતચીત થાય તો એનો સંપર્ક કરાવી દેજો એટલે આપણે એમને સાંભળવા છે પણ એક ભજન કરીએ અને પછી આપણે એમને સાંભળશું જેટલા જેટલા મહાપુરુષોએ ભજન કર્યા છે ને ભાઈ એ મને એમ થાય કે એમને કોઈ સારું જોડું નથી પહેરવા દીધું સારું ખાવા નથી દીધું પણ બાબુ એના એના ભજનથી આ જ આપણે મોજ કરીએ છીએ પણ હવે આપણને સમજાતું નથી શું કરવું પણ આપણે ભજન છે તો ભજન છે રાખવું એટલે